સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નેશનલ હાઈવે પર આજે સવારે રાજસ્થાનથી અમદાવાદ ટામેટા ભરીને જતું પિકઅપ ડાલુ રેલવે ઓવરબ્રિજ પરથી ખાબકતા ટામેટા વેર વિખેર થઈ ગયા હતા અને અકસ્માતમાં ચાલક અને માલિકોનો આબાદ બચાવ થયો હતો. આ અંગેની સૂચના વિગત એવી છે કે રાજસ્થાનના કોટાના બુંદીથી પિકઅપ ડાલમાં ટમેટા ભરીને વેચાણ માટે અમદાવાદ શાક માર્કેટમાં લઈ જઈ રહ્યું હતું. તે દરમિયાન મંગળવારે સવારે પ્રાંતિજના રેલવે ઓવરબ્રિજ પરથી આકસ્મિક પિકઅપ ડાલુ ચાલીસ ફૂટ ખાબકીને ખેતરમાં પડ્યું હતું, જેને લઈને ટામેટા વેર વિખેર થયા હતા. આ અકસ્માતની ઘટનામાં ચાલક અને માલિકો બંને આબાદ બચાવ થયો હતો.
અમે બધા બિલ્ડિંગમાં હતા.
કેટલા માણસો હતા?
કમસે કમ અમારી બિલ્ડિંગમાં પાંચસો માણસ હોય. પાંચસો માણસ બધા હતા અને પોલીસ આવી અને અમારી સિવિલ આઈડી પેલી લીધી અને ટી શર્ટ અને ચડ્ડામાં જ હતા. જેવા બહાર આવ્યા, અંદર બહાર બેસાડ્યા, બહાર સિવિલ આઈડી અમારી પેલી મોબાઈલ લઈ લીધા. મોબાઈલ લઈને બધાને જેલના અંદર પૂરી કર્યા. જેલના અંદર પૂરીથી પછી સાત દિવસ રાખ્યા. એમબીસી આઉટપાસ આપ્યો અને હું સવારમાં આજે પાંચ.